ભરતરી માથા મંડો પસાડવા પીંગળા હું તારા વગર નહીં રહ્યો ગુ પીંગળા હું તારા વગર નહીં રહ્યો ગુ અને ગુરુ મહારાજ ને ખબર પડી ગુરુ મહારાજ આવ્યા ગુરુ મહારાજના ના પગમાં પડીને ભરતરી કર કરે છે બાપુ બાપુ આને કઈ કરો બાપુ આને હજીવન કરો બાપુ આને હજીવન કરો ગુરુ મહારાજ કે આ તમે જ ઉભું કર્યું છે ને હવે તમે મને કયો છો ઉભો કરો આને આ કરવાની જરૂર શું હતી કે બાબુ તમારા પગ પકડું મારી ભૂલ થઈ જાય મારું આમ થઈ ગયું મારું મારી તાકાત થઈ અને માણસો બધા શમશાને જવા મીડ્યા શમશાન યાત્રા હાલી ને બાપુ ભરથરી વાય ગાંડો પાગલ થઈ ગયો ગુરુ આંખમાં ની આંખ પડવા કે હવે આ ભરથરીને મારે કેમ કાબુ કરવું

કે આત્મ હારો નથી પણ આ ભરથરીને કાબુ કરવા માટે જો આ પીંગળામાં નાખું પીંગળા બેઠી થાય ને તો ભરથરી બાપુ ઠેકાણે આવી જાય એ ગોંદકાનો આત્મ બાપુ પકડી અને પીંગળાના ખોળિયામાં નાખ્યો અને પીંગળા બેઠી થઈ ભરથરી ભાનમાં આવી ગયો પણ અસલ પીંગળા બાપુ મરી જાય એ પછી ઘોડેશ્વરનો અને અશ્વપાલનો એ બધો ઇતિહાસ છે ને એ પછીનો બાકી બાણું લાખ માળવાનું બૈરું બાપુ એવું ન હોય જેવું તેવું કેવાનો મારો અર્થ કે જે સત્ય છે ને એને છે આ રામાયણ છે રામાયણ તમે બધા એમ કે કે લંકા હનુમાનજી હળગેવી હું એમ કહું હનુમાનજી હળગેવી જ નથી લ્યો બોલો લંકા વાળા એ જળગેવી છે હનુમાનજી હળગાવી દિવાળી કુને મૂકી હતી બચવું હાટું માણસ ભાગા ભાગ આપણને કોઈ હળગેવાય ભાગા ભાગ નો કર્યું

પછી જનક મારે જોઈ ગયા કે હવે આ શિવ ધનુષ ને મારી દીકરી જો ઘોડો ઘોડો કરીને ફરતી હોય તો આના મૂર્તિઓ મારે કેવું એટલે પછી રચવાનું નક્કી કર્યું કે મારી દીકરી વરમાળા પહેરાવે હવે ઈ સંયમ વર રચ્યો ને એમાં કે રાવણ હતો એવું કે છે હાજુ ખોટું મારો રામ જાણ ઈ રાવણ થી કે ચોખા જેટલું ધનુષ હેલું નતું હવે એનેથી ચોખા જેટલું ધનુષ નું આવેલું તો વનમાંથી માંથી સીતાજી ને આખે આખા ઉપાડી જવાનું શું કારણ આખે આખા સીતાજી ઉપડે સીતાજી ખોડો ખોડો કરીને ફરતા હતા એવડું એ ધનુષ રાવણ હલાવી ન હોય અને વનમાંથી માંથી જેથી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને સીતાજી આખે આખા ઉપાડી ગયો આપણને માયના આવે પણ આમાં એક વાત પડી છે ભોળાનાથ અને પાર્વતી બે હિમાલય ઉપર હતા ને ત્યારે પાર્વતી માં વિષ્ણુ ભગવાન અહીંયા બેહવા માટે ગયા અને વિષ્ણુ ભગવાન મકાન બનાવ્યું એટલે લક્ષ્મીજી અમારે ફલાણું નાણું ફલાણું નો સ્વભાવ હોય ઘરમાં કઈક વસ્તુ લાવે આજુબાજુ બહેરા ભેગા થઈને બધું દેખાડે એટલે પાર્વતી ને કે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટાથી કે મકાન બકાન કઈ કરવા નથી કે આ તો અમને હા બરુદ નહીં અત્યારે પાર્વતી ઘરે આવીને ભોળાનાથ કહે છે કે પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે ખરું મકાન નું અતાર સુધી કોઈ દે મગજ મગજમાં આવ્યું જ નતું અત્યારે ક્યાં જાય એટલે કે વિષ્ણુ ભગવાનને અહીંયા બે હવા ગઈ હતી એમને કઈ સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપણે નથી બનાવું એટલે કે એ વાત હાજી તમારી પણ કે આપણી પાસે પૈસા નથી હું તમને ભભૂતી આપું ભભૂતિ લઈને જાવ વિષ્ણુ ભગવાન ભાઈ ના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરીએ કારણ કે આપડી પૈસા છે નહીં ભોળાનાથ ને જ નતું પૈસા છે રાખવા જા એટલે ભભૂતિ આપી એટલે પાર્વતી કહે છે કે આટલી ભભૂતિ કેટલું હોવાનું આવશે કે પણ લઈ તો જાઓ એટલું તો લઈ પછી કઈક આગળ જોઈશું એ ભભૂતિ લઈ અને પાર્વતી માં ગયા છે અને આ અને પછી કીધું કે આના બરોબર અમને હોનું આપો હવે સાબડા મૂક્યો ભોળાનાથ ની ભભૂતિ ઊંચી થાય

પછી ભોળાનાથ ને તો ખબર એ તો બાબુ ત્રિલોક નો ના ખબર હોય એટલે પેલા પારતી પાસે કે ભૂદેવ ને હું આપશું આપડે દક્ષિણામાં એ કે રાજી કરી દે જે માગે આપી દે કે જો જે માગ છે આપી દે પછી મારી મા લોહી નો પીતા કારણ કે હવે આપણું એક આપણે એક પ્લાસ્ટર કર્યું હોય તો બૈરુ રાજી નો રેડ થઈ જાય બદલે આખું હોના નું મકાન હોય બૈરુ રાજી કેટલું હોય એ કે એને જે જોઈએ એ આપી દો પણ એનું મન છે જે નતું ભાઈ એ કે વાંધો નહીં અહીંયા ગયા રાહવણને કીધું ભૂદેવ બોલો હું આપું ટીકે જે આપું એ આપો ઈ કે ના તમે માગો આજ આજે આપું કે આવું મારે એક મકાન જોયું છે ભોળાનાથ કે તથાશ તું પાર્વતી પાસે આવ્યા એ કે હાલો કે જિનપા કે મહામાં કે કાં એ કહે ભોળ મેં બ્રાહ્મણને આપ્યું તું દક્ષિણામાં ઈ કે હું કામ આપ્યું કે કકળાટ ન કરશો તમને પહેલા પૂછીને ગયો તો કે માગી આપી દઈશ અને પછી બાપુ પાર્વતી ગયા અહીંયા રાવણ ની પાસે અને રાવણ પાસે જઈને બાપુ પાર્વતી કહે છે કે ભૂદેવ ભૂદેવ માંડ માંડ મકાન બનાવ્યું તમે લઈ લીધું ને લઈ લ્યો પણ આ મકાન ને જો એકદી ભડકે નો બાળું તો હું શક્તિ નહીં લખવું લખી લેજો આ સીતાજી ને બાપુ જવાનું જ હતું નગર સીતાજી ની બાપુ એની સામે દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ બાપુ આ ધરતી ઉપર ન પડે રાખ ઉડી જાય એ દીકરી હતી સીતાજી તમે શું માનો છો એની તાકાત જ નથી રાવણ એની સામે દર્શની કરે અને રાવણે બાપુ સીતાજીને ઉપાડ્યા ને તારે માં કઈને ઉપાડ્યા છે કે માં તું આવ્યું ને તો મારો બાપ આવે અને એ મને મારે ને તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો રાવ ચાર વેદ જેના મોટે હોય નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વાસી કરે ગણે ગાયું ચારે રવિ રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય ચાર યુગ એક ચોકડી થાય ચૌદ ચોકુ ને છપ્પન યુગ સુધી આ ધરતી ઉપર રાવણ રહ્યો છે એવું કે છે કેટલું એનો તકો બળે છે કેટલો વિદ્વાન છે અને રામ ને બાપુ ઠેઠ ત્યાં સુધી થકો થયો તો બાપુ એનું ભજન તો કઈ હશે ને પણ આપણને છે ને કઈ આમાં સમજાતું જ નથી આપડે મને તો એમ થાય કે ચારે બાજુ કથાયું વંચાય છે ધૂનું બોલાય છે ભજન થાય છે માતાજી ના માંડવા થાય ને હવન થાય ને પ્રતિષ્ઠાયું થાય ને મંદિર થાય તો બગાડ કા નથી બોલાતું વિચારવા જેવું તો છે ભલા માણા કઈ આપણા ઘરે આવું કઈ કરી જ નતા આગતા તો આ ચોરી ને લોટપાટ ને મારી નાખવા ને તોડી નાખવા ને અત્યાચાર ને ગમે દીકરી ઉપાડી જવી આ બધું તમે જોવો તો ખરા કેટલું બધું અંધારું આવેલું જાય તો આ કથા એવું વંચાય છે ખોટું છે એ કેમ કેવું ખોટું છે હવે આમાં માણસના જીવનમાં જો ઉતરે નહીં આવે તો તો આ કથામાં ફાયદો કોને મંડપ વાળાને ને સાઉન્ડ વાળા ને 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 અમારા જેવા કલાકાર ને રસોઈયો હોય એને બાકી કોને ફાયદો હવે તો તો આ બે પાંચ લાખ રૂપિયા દસ લાખ રૂપિયા આમાં નાખવા દેના કરતા પાદરા ગાયું ને ખડમાં દઈ દીધા હોય તો ગામો ગામ કથા એવો વંચાય ગામો ગામ અમારે તો રોજ ફોન આવે કે અમારે પ્રોગ્રામ રાખો અમારે રાખો અમે કઈ દે આટલા થાય છે કથા એવું કરો જે કરો એ અરે બધું ડીંગો ડીંગ આલે ભલામણ મને એમ થાય કે આ ખોટું છે હું નથી કેતો પણ બગાડ અટકવો જોવે બાપુ જો આ સત્ય હોય અને કા ઓલા કે ને કે કાં તો ઓલામાં ફેર ને કાં તો ઓલામાં ફેર આ સત્ય હોય તો આ બાપુ દુનિયામાં કંઈક હું એમ કહું છું કે પાંચ હજાર પચાસ હજાર માણસ ભેગું થાય તેમાં દો સુધરવા જોવે કે નહીં અમે એક જગ્યા આમ ગુજરાત માં ક્યાંક ક્યાંય ગયા ગામ નું નામ ભૂલાઈ ગયું કથા એટલે અમે જોયું કે કથા છે એમ ગાડી આંકતો એ વખતે એટલે અમારે થોડોક ટાઈમ હતો કીધું હાલો ને આપણે કથા માં જઈને બે હવે અમે અહીંયા બેઠા ને કથા ચાલુ હતી ને એમાં બે જણા બાજ્યા બોલો હવે કથા ચાલુ હોય એ વખતે જો બાજે માણા તો એમાં બહાર તો કઈ મગજમાં ઉતરે જ છે એકને દવાખાને લઈ જવો પડે બોલો હવામાં પતિ જો હોય તો કથા ના માંડવાનું શું થાય સાજી શું થાય અરે બાપુ કઈક ઊંથું રંધાય છે મને એવું લાગે સાચું ખોટું તો મારું નામ જાણે ખોટું છે એવું આપણે કથા ખોટી નથી ભાગવત કથા ખોટી નથી પણ આ આ અટકતું નથી એટલે મને એમ થાય આનો કઈક પાવર ઘટી ગયો હોય ગમે બાકી તો રામાયણ છે તો રામાયણ છે ભલા મને એક હું તો એમ કઉ છું ઘરમાં એક રામાયણ નાનું મોટું પુસ્તક હોય ને જિંદગીમાં કોઈ બાપુ મોડો પ્રસંગ ન આવે કરી રામાયણ એવો ગ્રંથ છે